હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. તો તમે લોકો વિચારતા હશો કે ડાયરેક્ટ ઘણચોરા સાડીમાં કેમ? તો આજે છે 100 વર્ષનો માસ, 100 વ્રતનો માસો દિવાસો એમ કહેતા હોય. તો આજે દિવાસો છે, તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવું છે આપણે મહાદેવે પૂજવા. તો અમે જયા પાર્વતીની જેમ જ બધું હોય, એટલે એ પૂજવાનું તો એ બધું શું કહેવાય, જયા પાર્વતીમાં તમે જોતા જ હોય, એ વિડીયો તો તમે જોયો જ હશે, ના જોયો હોય તો જલ્દી જાવ ને જલ્દી જોઈ લ્યો. તો પૂજવાનું તો આપણે કંઈ લેતા નથી, પણ સાથે સાથે આજે બીજું પણ એક વ્રત શરૂ થઈ રહ્યું છે, દશા માતાજીનું વ્રત. તો આપણે જો પૂજી આવીએ, પછી આપણા મારા દેવરજીને દશામાનું વ્રત રહે છે, તો એની મૂર્તિ લેવા યાસિકને નિશિતભાઈ બે જાહે, તો આપણે અહીંયા આવીને માતાજીનું સ્વાગત કરશે. તો આપણે જો તૈયાર તો ઓલરેડી છે જ, તો ચાલો હવે પૂજી આવી, પછી માતાજીનો બધું શણગાર લેતા આવીએ.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. પાણી હાથમાં લ્યો. મોઢામાં ચાંદા.
આપણે જો જુવારાની પૂજા કરી લીધી છે, તો ચાલો વાર્તા ઘરે જઈને સાંભળશું. તો ચાલો મળ્યા ઘરે જઈ. જય માતાજી, મહાદેવ હર. તો આપણે જો માતાજીએ જઈ આવ્યા, જુવારા પૂજી આવ્યા અને હવે જઈ રહ્યા છીએ માતાજીની મૂર્તિ લેવા. તો નિશિતભાઈ નીકળી ગયા છે અને હવે અમે જઈ છીએ. યાસિક જો હમણાં આવે એટલે નીકળી આપણે માતાજીની મૂર્તિ લઈ આવીએ, પછી એનું સ્થાપન કરી દઈએ. આજે સ્થાપન છે દિવાસાના દિવસથી અને નવમે દીએ, સોરી નવમે દી હું આ દિવાસાના દિવસથી ચાલુ થાય તે નોમને દી જાગરણ હશે. તો ચાલો અત્યારે માતાજીની સ્થાપના કરી દઈએ. આપણે વાર્તા તો આવીને કરશું. તો ચાલો મળ્યા આવીને, સોરી ત્યાં જઈને. તો અમે પહોંચી ગયા છીએ દુકાને માતાજીની મૂર્તિ લેવા. ચાલો લઈ લઈએ હવે મૂર્તિ. અહીં ગામમાં આવ્યા તો હવે રાખડી આવી ગઈ છે, રાખડીની સિઝન. હવે આપણે એક દી રાખડીની ખરીદી કરવા પણ આવી જવું.
જો મસ્ત મસ્ત યુનિક યુનિક રાખડી છે. અને દુકાનનું નામ છે સિંધવી, સિંધવી. અને આ ભાઈ પણ આપણા ઓળખીતા જ છે, આપણે ગમે ત્યારે અહીંથી કટલેરી બધું લેતા જ હોય. તો ચાલો હવે માતાજીની મૂર્તિ લઈને જાશું અને પછી કરી દેશું સ્થાપના.
લઈ લે.
બોલો દશા માત કી જય.
જય.
આમ જો તો જમાનાની સાથે સાથે રાખડીઓ પણ અપડેટ થવા માંડી. વોટ્સએપ રાખડી કોઈને એવું ગમતું હોય તો પછી આ નાના નાના છોકરાઓ માટે કાર્ટૂન. મારો એક નાનકડો ભાઈ છે હેતાંશ, એના માટે આપણે આવી લે. જય માતાજી. હવ ગામમાં જવો માં દિવાસો છે અને દશામાનું વ્રત પણ આજથી ચાલુ થઈ રહ્યું છે. તો બધી જગ્યાએ માતાજીની મૂર્તિ ને એવું બધું જોવો ડેકોરેશનનું. તો ચાલો મળ્યા હવે ઘરે જઈને. આપણે સૂતરના 10 તાતડા લીધા છે અને આમાં 10 ગાંઠો વારવાની અને આવા 2 તાતડા બનાવવાના, એક સાંડળીને પહેરવાનો, એક કાંડા ઉપર આપણે બાંધવાનો. તો ચાલો આમાં 4 ગાંઠો વરી ગઈ છે અને હજી 6 ગાંઠો વારવાની છે. તો ચાલો વારી લઈએ. ચાલો છેલ્લી ગાંઠ વારી દઈએ.
10મી અને છેલ્લી ગાંઠ. હજી એક આવી આવી નવી કરવાની છે ને બીજી.
હજી એક આવો દોરો બનાવવાનો છે, એક સાંડળીને પહેરવાનો, એક કાંડે બાંધવાનો. અને મને પણ દશામાનું વ્રત રહેવાનો બહુ શોખ છે, હરખ છે. આપણે પણ રહેશી, પણ હમણાં પહેલાં આપણા નિશિતભાઈ રહે છે, પછી એનું પૂરું થાય પછી આપણે ચાલુ કરશું. તો ચાલો એક દોરો બની ગયો છે અને હવે બીજો બનાવી લઈએ. હલ્યો જો આપણે ધૂપ, અગરબત્તી, દીવા બધું થઈ ગયું છે અને હવે દોરાને આપણે રંગવાનો હોય કંકુથી, અબીલ, ગુલાલ, કંકુ ગમે તેનાથી રંગી શકાય. તો જો કરે છે નિશિતભાઈ, 10 ગાંઠોને કંકુ ચાંદલા કરવાના હોય અને રોજ 10 ગાંઠોની જેવી રીતે પૂજા કરવાની હોય માતાજીની, સાંડળીને પહેરાવી અને આપણા હાથમાં હોય. તો આ બાજુ જો ઋતિકભાઈ પણ ધૂપ ને અગરબત્તી દીવા ને બધું ચાલુ જ છે. ધૂપ વધારે ચાલુ છે. યાસિકને ઋતિકભાઈને બેને ધૂપ વધારે ગમે એટલે જરાક વધારે કરે છે. અને સારું, જેમ આ ધૂપનો ધુમાડો આપણા શરીરમાં જાય, ઘરમાં જાય, એમ સારામાં સારું.
ઘરમાં
બધું ફાઇનલ થઈ ગયું જ છે, તો હવે માતાજીને આપણે બેસાડવાની તૈયારી છે. બસ હવે માતાજી, હા, મૂર્તિની સ્થાપના કરવી જ છે હવે.
મૂર્તિની સ્થાપના કરી દેવી છે.
ચાલો કરી દઈએ, લઈ આવો
હાલો તો લઈ આવો.
હાલો.
માતાજીને. બોલો દશા માતની જય.
જય.
હાલો, ચાલો આવી જાઓ. ચાલો, માતાજી આવી ગયા છે આપણા ઘરમાં અને હવે મંદિરમાં બેસાડી દઈએ. બરાબર ખાટલો.
સ્થાપના કરી દઈએ અંદર.
કેવા રૂપારા લાગે, મસ્ત. બોલો શ્રી દશા માતની જય.
જય.
1 2 3 4, દશામાની જય જયકાર.
દશામાની જય જયકાર.
દશામાના વ્રતની કથા. કર્ણવતી નામના નગરમાં રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો અને અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. કમલાવતી નામની એક ગુણવાન અને ચરિત્રશીલ પત્ની હતી, જે તેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવે કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન દેવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે કાલે નહીં. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુ ને વધુ બગડવા લાગ્યો. તે સુર અને સુંદરીના મદને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી, ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી અને સ્ત્રીઓને શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીએ કહ્યું કે રાણીજીએ સ્ત્રીઓને દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું કે એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાંતણા લઈએ છીએ, તેને કંકુથી રંગીએ છીએ અને તેને 10 ગાંઠો વાળીએ છીએ અને વળી દશા માતાજીની માટીની મૂર્તિ બનાવીએ અને તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશા માતાજીનું વ્રત કરવાનું મન થયું. તેમણે રાજાની વાત કરી. રાજા હાંસી ઉડાવતા કહ્યું કે રાણી, આ વ્રત બધું ધતિંગ છે. આપણે શેની ખોટ છે? આપણે આ વ્રત પૂરી કરવી, આ વ્રતથી પૂરી કરવી છે. ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સતતી બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર છે? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈ ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતા પાડોશી રાજાનો દેશ લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી રાજા કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પાડોશી રાજાએ તેને રાજપાટ ઝૂંટવી લીધો. જીવ બચાવવા માટે રાજા, રાણી અને બે કુંવરોને લઈને નાસી છૂટ્યા. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો કોપ તમારા પર ઉતર્યો છે. રાજાએ આ વાત સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક, ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી, બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા. ત્યાં એકાએક વાડીના બધા ફૂલઝાડ કરમાઈ ગયા. રાજા અને રાણી બંને કુંવરોને લઈ આ જોઈ એ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ના માનો, પણ આ લોકો કંઈ જરૂર આક્રમી લાગે છે, નહીતર હરીભરી લીલોતરી આ રીતે એક ક્ષણમાં સુખી ભટ્ટ થાય નહીં. એમને હળદૂત કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ થઈ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા અને રાજા રાણી બંને કારમો કાલપાત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે, પરંતુ પહેલા રાજ ગયું અને હવે કુંવરો. રાજા રાણી કહ્યું કે રાણી, રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓએ એક ગામના પાદરે પહોંચ્યા. રાજાને આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું કે રાણી, આ તો મારી બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજા એ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈના માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ જ ઘડામાં એક સોનાનું સાંકળું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી લાલ પીળો થઈ ગયો. તેને માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેન ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ તો બધું દશામાના ક્રોધનું જ પરિણામ છે. આથી તેણે ઘડાને ભોયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીબડાની વાડી હતી.
રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી અને તેણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડામાં ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈને પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની પાછળ ઝડપી લીધા. તેમણે રાણીની સાડીના છેડામાં ઢંકાયેલું નાસી ગયેલું રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધના લીધે રખેવાળે આપેલું ચીપડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમણે દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમણે ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવ બની રહ્યા હતા તે બધા દશામાના કોપના લીધે જ બની રહ્યા હતા. તેથી હવે એક ને એક પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણી તેમને તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણી માના નામના જાપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલની ક્ષમા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, હવે સૌ સારવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સપનામાં આવીને મા દશામાએ કહ્યું કે હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારે જેલમાં પૂર્યા છે. તેથી કાલ સવારે તું એમને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે તે હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજા રાણી જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાએ પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદીને ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકડું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડે દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેના આવતા સ્વાગત કર્યા. પછી રાજા રાણી બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોની રાહ જોઈને કુંવરોને લઈને તેમની રાહ જોઈને ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશામાએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે હે રાજન, તારી રાણીની અપૂર્વ ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધાર્મિક પરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજપાટ પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને તે માના પગે પડીને કહ્યું કે માં, તમે દયાળુ છો, તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું એ પામાર માનવી માટે કઠિન છે. તેથી માં, સૌ ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું કે હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે અને જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધને પાત્ર બનશે. અને દશામાં અદ્રશ્ય થઈ ગયા. પછી રાજા પ્રજાનો સાથ લઈને શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પછી પ્રજામાં તેમને મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિ અને શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. જય દશામાં. દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સતતિથી આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સનિષ્ઠા પ્રદાન કરજો. બોલો જય દશામાં.
જય દશા.
આરતી માટે થાળી રેડી થાય છે.
મારા ઉપરના દિવસ બાકી.
આરતીની થાળી રેડી થઈ ગઈ છે અને હવે નિશિતભાઈ જો દીવડા પ્રગટાવે છે. પછી આરતીનો આ એ પેટાવી દઈ, પછી આપણે ચાલુ કરી દઈએ આરતી.
જય કુળદેવી માતની જય, સુરત માતની જય, સુરાપુરા દાદાની જય.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, માડી અમે લાવ્યા છે બાજોઠની જોડ, માડી અમે લાવ્યા છે બાજોઠની જોડ, માડી તમે બેસો તો આનંદ થાય, તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય, અમે લાવ્યા છે ચુંદડીની જોડ, મારી અમે લાવ્યા છે ચુંદડીની જોડ. માં તમે પહેરો તો આનંદ થાય, માં તમે ઓઢો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી અમે લાવ્યા છે ફૂલડાનો હાર, માડી અમે લાવ્યા છે ફૂલડાનો હાર. માડી તમે પહેરો તો આનંદ થાય, માં તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
શ્રી દશા
માત કી જય.
તો ચાલો હવે આપણે દિવાસાની વાર્તા કરી લઈએ, પછી મળ્યા. એ વ્રત જે વ્રત વ્રતની વિધિ. આ વ્રત અષાઢ મહિનાની વદ તેરસની અમાસ સુધી 3 દિવસ આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને માતાજીની મંદિરે જઈ ઘીનો દીવો કરવાનો. પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવાના, દર્શન કરી ઘરે આવી એવ્રત જેવ્રત માની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવાનું અને તે પણ મીઠા વગરનું મોડું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાતનું જાગરણ કરવાનું. માતાજીના નામે અખંડ દીવો બાળવાનો. આવી રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવાનું. પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવ્રત જેવ્રત માની ગોયણી કરવી. 5 ગોયણી કરવાની. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી પછી બંગડી ચાંદલા વગેરે આપવાનું. એવ્રતમાં જય, જેવ્રતમાં જય, જયામાં જય, વિજયામાં. આપણે માતાજીએ ગયા હતા કુળદેવીએ, ત્યાં અખંડ જ્યોત આપણે પેટાવીને આવ્યા છીએ. અને અહીંયા પણ આપણે જુવારા પૂજીને આવીને તરત જ આ શું કહેવાય અખંડ જ્યોત પેટાવવાની હોય, પણ આપણે નિશિતભાઈ ઘરે હતા અને માતા દશા માતાજીનું કરતા હતા એટલે આપણે અત્યારે પેટાવી છે. તો ચાલો માતાજી આગળ રાખી દઈએ. જય માતાજી.
જય માતાજી, સૌનું ભલું કરજો. અને આપણે આ દીવાને છે ને અહીંયા રાખશી, કેમ કે આપણું કપડું નકર જો આ બળી જશે એટલે. પ્રગટાવી દીધી છે અખંડ જ્યોત. તો આવી ગયા છીએ અમે ગામમાં શરબત પીવા. આનો લચ્છી. તો આપણે લેવા ગયા હતા ગામમાં લેપટોપ, મારા પપ્પાના ફ્રેન્ડ છે ને એની દુકાનેથી. તો પછી મેં કીધું કે યાસીકને કે શરબત પાવ. ચાલો આવી જાજો દિવાસાનું શરબત પીવા. જય દ્વારકા.
જય.
આજ તો રવિવારની મોજ, એકદમ મસ્ત મેળો જામ્યો છે.
જો આ બાજુ મેળો થઈ ગયો જાણે આજે.
આ ડેમ ઉપર માણસો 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 માણસો. પીછે દેખો, પીછે પીછે પીછે. ઋતિકભાઈ ડાન્સ કરી રહ્યા છે, ડાન્સ. અમારે હિવડા મેદાન છે.
જો અહીંયા પણ એટલી પબ્લિક છે અને અહીંયા પણ અત્યારે રસ્તામાં જાય જ છે બધા લોકો.
હાલો નોલી કરી.
અને હવે આપણે અહીંથી જાશું ઘરે.
મારે હિવડા में નાચે મોર, તક થૈયા થૈયા, ભવરે ને મચાયા શોર, ખીલી દિલ કી કલિયા, બદલા મૌસમ બદલે નજારે યા બદલા હે નજરિયા.
અત્યારે આપણે આવી ગયા છીએ ખીડે મેં.
<laughs> અને આજ રવિવારની મોજ દેખાઈ રહી છે, જોવો ટ્રાફિક.
ભેગો આજની જોઈ લ્યો, જો તો પબ્લિક જોઈ લ્યો.
પીછે તો દેખો.
હજી અહીંયા તો આટલી જ છે. હજી જો આમ બતાવી તમને, જો અહીંયા છે. અને આજે છે રવિવાર એટલે થોડીક પબ્લિક તો આવવાની જ હતી. અને વરસાદ થઈ ગયો, અત્યારે બધા ફ્રી હોય એટલે અત્યારે આવવાના જ છે. તો ચાલો હવે આપણે અહીંયાથી જાશું ઘરે. લાઈવ થયા હતા આપને, હવે એ આવશે કાલના બ્લોગમાં,
અને જો પવન કેટલો છે એ તમને મારા વાળ ઉડે છે એ પરથી જ ખબર પડી જતી હશે.
એના પરથી ખબર પડી જશે.
તો ચાલો થોડીક રીલ્સ બનાવી લઈએ, પછી મળ્યા.
ચાલો.